કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. આ એકાદશીનું કીર્તન સાવ અલગ જ છે, તો યુટ્યુબ ઉપર પહેલી વખત છે તો જરૂરથી સાંભળજો. મારા તે શ્યામને સંદેશો આપજો, મારા તે શ્યામને સંદેશો આપજો, વારી વારી કેજો પ્રણામ રે, અલબેલા વેલા પધારજો. વારી વારી કેજો પ્રણામ રે, અલબેલા વેલા પધારજો. એકાદશી નયા દે નયલ બેલા વેલા પધારજો. એકાદશી નયા દે નયલ બેલા વેલા પધારજો. ભોજન નો ભાવે મને નીંદરા ન આવે, ભોજન નો ભાવે મને નીંદરા ન આવે, સૂજે નહીં ઘર કામ, અલબેલા વેલા પધારજો. સૂજે નહીં ઘર કામ, અલબેલા વેલા પધારજો. મારા તે શ્યામને સંદેશો આપજો, એકાદશી નયવ્યા દે નયલ બેલા વેલા પધારજો. તારા વિયોગમાં શ્યામ હું રે સુકાણી, તારા વિયોગમાં શ્યામ હું રે સુકાણી, માળા જપો તો જનામયલ બેલા વેલા પધારજો. માળા જપો તો જનામયલ બેલા વેલા પધારજો. મારા તે શ્યામને સંદેશો આપજો, મારા તે શ્યામને સંદેશો આપજો, એકાદશી નયવ્યા દે નયલ બેલા વેલા પધારજો. એકાદશી નયવ્યા દે નયલ બેલા વેલા પધારજો. માતા ઇલમાજી પારણે ઝુલાવે, માતા ઇલમાજી પારણે ઝુલાવે, આનંદ યોર ન સમાય રે, અલબેલા વેલા પધારજો. આનંદ યુર ન સમાય રે, અલબેલા વેલા પધારજો. મારા તે શ્યામને સંદેશો આપજો, મારા તે શ્યામને સંદેશો આપજો, એકાદશી નયવ્યા દે નયલ બેલા વેલ પધારજો. એકાદશી ના આવ્યા દે નયલ બેલ વેલા પધારજો. રસિક પ્રીતમ હું તો વારી વારી જાઉં, રસિક પ્રીતમ હું તો વારી વારી જાઉં, પૂરો મારા મનડાની હામયલ બેલ વેલા પધારજો. પૂરો મારા મનડાની હામયલ બેલ વેલા પધારજો. મારા તે શ્યામને સંદેશો આપજો, મારા તે શ્યામને સંદેશો આપજો, એકાદશી ના આવ્યા દે નયલ બેલા વેલા પધારજો. એકાદશી ના આવ્યા દે નયલ બેલા વેલા પધારજો. વારી વારી કેજો પ્રણામ રે અલબેલા વેલા પધારજો. વારી વારી કેજો પ્રણામ રે અલબેલા વેલા પધારજો. બોલો કૃષ્ણ કનૈયા લાલ કે જય, દ્વારકાધીશ કે જય.